સીતારામ. ઝારા કચરા કરી બે દિવસ થયા કરું છું, હજી બે ત્રણ દિવસ થાય. વેકેશન દસ પંદર દસ બાર દિવસનું જ છે. પ્રાઇવેટ સ્કૂલ રહી એટલે આખું વેકેશન અમને ના મળે, વીસ તારીખ સુધી જ છે. તો ઝારા કચરા કરી લઉં. સાંજના સાડા છ પોણા સાત થયા છે. હજી ત્રીજે માળે ચડી, જો તડકો હજી એવો ને એવો છે. સૂર્યનારાયણ ભગવાનને ગરમી પણ એવી છે. વિચાર કરું પોરબંદરની અંદર આવી ગરમી થાય, ત્રીજે માળે સરસ પવન આવે એટલે જરાક હા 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 થઈ ગઈ કામ કરી કરી. કારણ કે શિક્ષક અને કોઈ પણ નોકરી લેડીઝ કરતી હોય ને એને કાયમનું કાયમ અઠવાડિયે પંદર દિવસ ચારા કચરાનો મેળ ન આવે. એટલે ગોદડાને ગાદલા નાખી નાખીને બે કચી ધોવાના બાકી છે તો રાખ્યા છે અહીંયા તો ધોકાવીને. મશીનમાં બધાય કપડાં તો ના ના મેળાવે. વિચારું એક બે ગોદડા જે છે એ ચાપલીના છે, શિયાળામાં પાથરવાના, એ ત્રીજે માળે રાખ્યા છે. શિયાળામાં એને ઓઢાડવાના હોય, પછી નિરાતે હાથે ધોઈ નાખીશ, એ મશીનમાં ના નખાય. એક બે બ્લેન્કેટ છે, એક ગોદડું છે, એક બે ઓલા પાથરવાના છે, અત્યારે પાથરવાના, એ બધું હવે નિરાતે એક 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 ધોઈશ. વાતાવરણ અત્યારે આમ જોઈએ તો થોડુંક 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 ઠંડુ થયું છે. ત્રીજે માળે ચડી પણ બહુ હજી તડકો છે, એટલી બધી જોઈએ એટલી ઠંડક નથી. અહીંયા એટલી ગરમી પડે તો રાજકોટ, અમદાવાદ, સુરત, બરોડાની અંદર કેવી પરિસ્થિતિ હશે એનો ખ્યાલ આવી શકે. અહીંયા એવી હવામાન બધું એવું જ છે. બીચવાળો એરિયો છે, ચારે બાજુ મકાન મકાન મકાન. ગામડું હોય ને તો જગ્યા જગ્યા જોવા મળે, અહીં તો ભરચક ચારે બાજુ મકાન, શેરીઓ લાંબી લાંબી એકદમ. નવરા થાય અત્યારે ફેમિલી નથી, બધા ઘરના છોકરાઓને હોય તો ત્રીજે માળે ખાટલા નાખી નાખીને બેહવાની મજા આવે. અત્યારે તો હું ને બા અને મારા ઘરવાળા ત્રણ, એટલે બા ક્યાંય પાંચ મિનિટે આપણે રેઢા ન નીકળવા દઈએ, એટલે અંદર ને અંદર. હાલો નેક્સ્ટ બહાર વીડિયો કન્ટિન્યુ કરું. કૂતરાઓને દૂધ ને એનું બધું લઈને વાહે ફોજ હોય જ, ઈ આવે એટલે કૂતરાઓની વાહે. એક એક અહીંયા હું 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 કરે સા, આ ન્યાય રાહ જોઈને બેઠી. એક ટાટિયા પકડીને ઊભું છે, એક અંદર. ઓલો ક્યાં ગાંડાલાલ? અહીંયા અહીંયા ગરી ગયો છો. આ આ એક અહીંયા, એક વાં બેઠી. આ ગાંડાલાલ અહીંયા અહીંયા કરીને બેસી ગયો. હું હું કરે છે? બા હુતા છે. બસ અંદર અંદર બે બે ને અંદર રાખવા પડે, નહીં તો ચાલુ ચાલુ એનું.
એ સ્પેશિયલ એનો છે. ખાવા નહીં દે ને ત્યાં સુધી ઉલાળા મારશે. બે દિવસથી હાલે સફાઈ અભિયાન. હા, ઓલાને ઢોકળા રાખ્યા હતા તમે રૂમમાં ને રસોડામાં થઈ ગયું. આ એક કમ્પ્લીટ કરી નાખ્યું, ચમચમ આવી દીધું. રસોડું એટલું બધું ગંધારું થઈ ગયું હતું, આજે ચમકાવી દીધું. બાની ખીચડી ચડે જય અન્નપૂર્ણામાં. હજી આ બધી બાકી છે, બધા બાકી છે. હજી આ એક રૂમ બાકી, ઉપરના બે રૂમ બાકી. એક વર્ષમાં ચાર વખત હું ધોળઝારા કરું, ત્રણ મહિને. મારા મહિને ને મહિને કરતા હોય. પછી ફ્રીજ સાફ કરવાનું બાકી છે. હાથ અડાડી અડાડીને ચીકણું લાખ જેવું થઈ ગયું છે. બા જોવે હો, બા જોવે કે મને પૈસા આપે, મને કાં નથી આપતા. જ હાથ લાંબો કર્યો. એને એને પૂછો શું કરી હોય પૈસાનું કરવાનું શું છે એને? ઓલાથી રેવાતું નતો હવે. હમ ગાંડા. પછી બે ત્રણ અહીંયા હું કરે છે. એક એક માં બેઠું એ આ પછી બે એક બે એક બે માં હુતા છે. પછી આપણે બાયણે વાસણ લઈને નીકળશે ને એટલે બધા રેડી થઈ જાય. ગાયું પાઉં ખાવા આવે. અમુકને દૂધને રોટલી, એટલી બધી રોટલી હું ન કરી શકું, એટલે અમે અમુક થોડાક પાઉં નાખીએ ભેગા. ઘણા કહે કે મેંદો ના ખવડાવાય, પણ શું કરે, દૂધમાં કંઈક તો નાખવું ને. હા હા, હાલો સીતારામ. સીટીયું વાગે. આટલા પાઉં છે ને કૂતરા ખાઈ જાય જો કાયમના. આટલા આખા આખું ખાઈ જાય ને, એક એક તકમાં ખાઈ જાય ને આટલા. દસ કૂતરા છે અને પંદરક ગાયું આવે. બસ હા, જો ખીચીમાં પૈસા નાખે બા. કાંઈ એમ દહ વીસ દહ વીસ આપે ને તો એમ કે મારે ગુલ્ફી લેવી. ગુલ્ફી તો કંઈ ખાતા નથી, નીકળે નહીં. ગુલ્ફી લે ને તોય આપણી પાસે પૈસા લે, પોતાના તો ટપડીમાં રાખી જ મૂકે. એટલાનું રેડી કરે છે. એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ વાસણ કર્યા. આટલું દૂધ છે, ત્રણ કોથળી.
આ ચાપલી તો અલગ હોય એમાં ખાવામાં, આ તો ખાતી નથી. એ તો એના હાટું તો બે ત્રણ રોટલી, ચાર પાંચ રોટલી આખા દીની અંદર ટાણે ટાણે ત્રણ ચાર રોટલી, ત્રણ ચાર રોટલી એને તો દેવી જ પડે. હમ આના આના આનાથી રહેવાતું નથી, જો બેઠો છે. એ હા હલા જોવે છે કે આ બે જણા શું કામ કરે છે. તમારી માં જોવા આવ્યા. તમારી માં દિવાલ પર દરવાજો પકડીને ઊભા છે વચ્ચે કે આ બે જણા શું કરે છે અહીંયા.
હાલો.
આ બિચારાને છે ને પેલા બીજા કૂતરા ખાવા નથી દેતા, એટલે એને અહીંયા ખાવા દેવાનું, ઓલા બધાને બહાર દેવાનું. હા હા
હાલો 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 હાલો.
આ કાયમનું છે અમારું. આ પછી મારે આ આ કચરા પોતા પાછા ખાઈ લઈએ ને, એને તો એને આ તો આ તો આને ક્યાં ખાવું જ છે, એને તો રિહાણી રિહાઈ હિતા, એને તો ગરગીના ચૂરમા સિવાય ક્યાંય જોતું જ નથી. એસી કારણ ભલે રહ્યું બા, હમણાં લઈ જાય તમારો દીકરો, ભલે રહ્યું એ હમણાં તમારો દીકરો બીજા કૂતરાને દઈ દે. આ ગાંડો બિચારો હવારનો ભૂખો હોય, કાંઈ જડતું નથી એને. માણસ છે લાકડી મારશે કે રોટલીને બટકું નહીં આપે, મારાથી પહોંચાતું નથી. કેટલીક રોટલી ઘડવી, પંદર વીસ રોટલી કરું વધારાની કાયમ, તોય પહોંચાય નહીં ક્યાંય.
એ ખાય ખાય ચાપલી.
હે ખાય, હા, વાદે વાદે ખાવી છે તો જરાક ખાહે.
હાલો.
એના વાસણ ને બધું અલગ છે, બધા એને દેવું નોખું નોખું પડે. આ કામગીરી આટલી મારે વધારે, એને હાંજે બધાને દેવાનું. પહેલાં બપોરે દેતા, પણ પછી હું થાકી જાતી એટલું મારાથી પછી નોકરી કરવી, બાને રાખવા કે રોટલી ઘડવી. પછી હવે થોડુંક પાઉંનું ચાલુ કર્યું. અન્ય ખાઈ લીધું, આજે આને પાઉં ખાવા છે એમનેમ.
આ બીજી શેરીના, આ આપણી શેરીના નથી, એને બહુ માન નહીં આપવાનું.
આ નકર આ બહુ બિચારા.
એ વાયડા એવા છે, આપણે ન હોય ને તો ઘરમાં ખંડેર કરી નાખે. આ બધા કઈ કરતા નથી.
રાતે હું આવતો હતો તો હું હે ને બારક વાગ્યા આવી થેલી હાથમાં હતી ને, તો વાહને ક્યારે આવી થેલી ખેંચી લીધી કોકની ફાડી નાખી.
હા, એ કરે એમ ફાડી નાખે બધું. આ હે ને હા વાયડા બહુ જ છે, બીજી ગલીના છે બિચારા. પશુ તો કઈ સમજે તો નહીં.
રિક્ષામાં કરી દે, સીટું તોડી નાખે.
તોડી નાખે રિક્ષાની સીટું તોડી નાખે, સ્કૂટર. અમારી ગાડી અહીં પડી હતી ને તેની ઉપર ચડીને જ બેહતા, મોટર ઉપર ચડીને જ બેહતા, અહીં રાખતા જ નથી.
હા, હું ઓલા ટમેટા લઈ આવ્યો છું ને યાદ ખવડાવતો બધાને.
જો અહીંયા હવે આને આને દ્યો ને એટલે આ બધી અખાડા કરશે અહીંયા.
હાલો.
અને બાનું તો અહીંયા એટલે જ ખાસ ધ્યાન રાખવું પડે, ઘડીક વાર એને રેઢા ન મુકાય. જો ઉમરા ઝાલીને બેઠા છે જોશના, અહીં શું કરી લે? જો કેવી બાધે છે, સમજે નહીં આ પશુ. બા તો હાવે નહીં સમજે. પેટ કરાવે વેઠ, આ બધી પેટ છે. આપણે ફટોફટ કોકના હાથમાં જટીને ખાઈ લઈએ, આને તો દઈએ તો બિચારા ખાય, તો ક્યાંથી ખાય? બા ન્યા ના બેહતા, ન્યા ના બેહતા. બાર રૂપિયા ગણે, બહુ ઝાઝા ભેગા થાય ને પછી મને ગણવા આપે, પોતાને ટપો ન પડે ને એટલે. એક વખત કંઈક ચાર પાંચ હજાર ભેગા થયા હતા, ચાર હજાર ને કંઈક ચારસો પાંચસો રૂપિયા હતા, એ મને કહે કે તું ગણી દે. અટાણે કાયમ એને દીકરો આપે ને કાયમ કંઈક વીસ આપે, કંઈક દસ આપે, કંઈક પચાસ આપે. પગાર થાય તો હું હો બસો રૂપિયા કે જેટલા એ મારા હાથમાં હોય એટલા આપું. છોકરા કોઈ આવે મારા બેમાંથી એ આપે. હવે જોવે પૈસા બધાય. આ દુનિયાની અંદર સૌથી વધારે જે છે ને કોઈ એટલે જગતની અંદર ફકીર સિવાય કોઈ એટલે કોઈ પૈસાને પ્રેમ ન કરતું એવું ન બને. કેવા સરખા ગોઠવશે. કેટલા છે બા? પૈસા ગણે બા.
તો પંખો કા બંધ કર?
અવાજ એ નહીં ખા ખીચીમાં. હવે નીચે રહી નથી ગયા ને હાથ ફેરવે.
અને ક્યાંય હક નથી, મારા પગ પાસે આવીને બેઠી જા. કાંઈ એટલે કાંઈ હક જ, જ્યાં હું બેહું ને ત્યાં પગ પાસે આવીને બેસી જાય. મીંદડી.
આ થઈને આવ્યો.
હાલો ખીચડીને દૂધ ખાવા. બાનો સાંજનો સમય થઈ ગયો છે. એની ખાવાની સ્ટાઇલ કેવી છે, મસ્ત એકદમ ખીચડી દૂધમાં એકદમ મિક્સ કરી દીધી. નીચે નેપકીન રાખ્યું એટલે કપડાં ના ભરાઈ રહી. હવે હાથે ખાઈ લઈએ છીએ. હવે હાથમાં રાખશે એટલે બટકો સીધો જાય. ઘણા મને કમેન્ટની અંદર કહેતા હતા કે બાને ટેકે બેહાડો. બા કોઈ દી ટેકે બેહે જ નહીં. એ અડધો પગ આમ રાખશે, પગ ઉપર પગ ચડાવે અને આ રીતના ખાય. અલગ રીતે જમે બા. હાથમાં વાટકો લઈ લીધો તો જરાય નીચે ન જાય. ગરમા ગરમ ખીચડી ને દૂધ. હજી ખીચડી બનાવી જ લીધી. હજી તો પોણા સાત, સવા સાત થયા, સવા સાત. ઓલી વા રાહ જોઈને બેઠી છે. હવે એને ગોળઘીનું ચૂરમું ખાવું છે. અત્યારે બા બીજું કંઈ રોટલી કે શાક કે કાંઈ નહીં ખાય. દૂધને ખીચડી ગમે એવું, કાં દૂધ પાક ખાય, કાં બીજું કાંઈ એવું બનાવ્યું હોય તો ખાય. બાકી અત્યારે બીજું પરોઠા થેપલા તો લગભગ મહિને દી મને મન થાય બહુ ખાવાનું તો કરું. બાકી બાને પરોઠા કર્યા હોય તો બા માટે બે ખીચડી ને દૂધ એને જોઈએ જ, ખીચડી તો કરવી જ પડે. એ ન ખાય પરોઠા શાક કે કાંઈ અત્યારે. ખીચડીની એક છે ને સરસ મજાની કહેવત છે કે બીમાર માણસ છે ને એને હાજા કરવા હોય ને તો ખીચડીથી હાજા થાય. ટિફિન લઈને આપણે ખીચડી લઈને જઈએ અને હાજા માણસ પીઝા ખાય, પીઝા ખાઈને પાછા બીમાર પડે, બીમાર પડીને પાછા ખીચડી ખાઈને હાજા થાય. મગ અને ચોખા આ બેયની અંદર એટલી બધી શક્તિ છે કે માણસને ગમે એવા બીમાર પડ્યા હોય ને તો એ નિરોગી રાખે અને હાજા રાખે. મગનું પાણી પીવું. એટલે ખીચડીની અંદર એ હું છે ને વધારે દાળ નાખું. ઘણા એની ખીચડીમાં ઘણા ઓછી દાળ નાખતા હોય, પણ વધારે જેટલી દાળ નાખીએ ને એટલી ખીચડી ખાવાની મજા આવે. હાલો આવજો બધા, સીતારામ. આ અમારો સ્ટાફ છે, પ્યુન છે ભેગા, કેવી એન્જોય કરે છે. હું અહીંયા એક દુખી થઈને ઊભી છું. હું એક અહીં દુખી થઈને ઊભી છું.
આજે છે ને છેલ્લો દિવસ છે, અમારે રિઝલ્ટ આપવાના છે, તો અમે એન્જોય કરીએ છીએ. અમારા આ બે સ્ટાફવાળા બે જે છે ને એ ઉમરા પકડીને ઊભા છે. એ કહે કે ઉમરો મૂકવો જ નથી. એક તો અંદર કરી ગયું. હે, તમારે ન્યા ડ્યુટી છે. આ લોકોને ફ્રી મળી ગયો, સેલ્ફ ફ્રી થઈ ગયા લાગે છે. હાથે હાથે ફ્રી થઈ ગયા. બોલો, અમને આ મજા બહુ આવે છે અહીંયા. અમને એવું લાગતું નથી કે આ પ્યુન છે, આ પ્રિન્સિપાલ છે, આ પટાવાળા છે. આમ હાવ ભાઈ હરખા,
કોણ કોણ છે એ કોઈને ખબર નહીં.
ખબર નથી પડતી. આ દિવ્યા થવાર બાજતી હતી મારા હામું તો આવતો હતો ને તો. હા હા ઓલી વાહેલું બે વાહેલા બેન છે ઓલા, એ તો બહુ જ બાજતા હતા. કામ કેટલું દિવ્યા પાસે કરાવેલું હતું તે. હે, કામ. હા. એમ નહીં, તમને અહીં મજા આવે છે કે નથી આવતી એમ કયો. મજા આવે ને તો પછી Joshnaben હોય તો વધારે મજા આવે. મજા આવે ને.